એવો જ એક પરચો હનુમાન દાદાએ, આત્સંગી હનુમાન દાદાએ મને આપ્યો હતો બે વર્ષ પહેલા. આત્સંગી હનુમાન દાદા, આજે હનુમાન દાદાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો પહેલો દિવસ છે અને આ મંદિર મેં શું કામ બનાવ્યું છે મારે તમારી સમક્ષ એક નાનકડી વાત રજૂ કરવી છે. મિત્રો, પોતાની અનુભૂતિના પરચા અવારનવાર લોકો સુધી પહોંચાડતા આવ્યા છે હનુમાન દાદા. એવો જ એક પરચો હનુમાન દાદાએ, આત્સંગી હનુમાન દાદાએ મને આપ્યો હતો બે વર્ષ પહેલા. બે વર્ષ પહેલા જ્યારે વાવાઝોડું આવ્યું હતું, ઉનામાં હું લોકોના ઘર બનાવી રહ્યો હતો. ઘર બનાવતા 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 આત્સંગ ગામની ચોકડીએ પહોંચ્યો. ત્યાં એક ભજીયાની દુકાન હતી. ભજીયાની દુકાનમાં હું ભજીયા ખાઉં છું. એક સંપન્ન વ્યક્તિ મારી પાસે આવે છે અને મને કહે છે કે એક દાદાનું મંદિર છે. મને નથી ખબર કે હનુમાન દાદાની વાત કરે છે. એક દાદાનું મંદિર છે, એમણે મને એવું કીધું, અને મને કોઈ કડિયા નથી મળતા, મને તમે કડિયા શોધી આપો તો મારે દાદાનું મંદિર રિપેર કરાવવું છે. તો મને એવું લાગ્યું કે આ એક સંપન્ન વ્યક્તિ છે અને આને શું કડિયા નહીં મળતા હોય. તો મેં એને કીધું કે ભાઈ, હું અત્યારે મારા ઘર બનાવવાના કામમાં બહુ વ્યસ્ત છું, કંઈ હશે તો હું તમને ચોક્કસપણે જણાવીશ. એવું કહીને હું નીકળી ગયો ત્યાંથી. મેં મારા ટીમ મેમ્બરને કીધું કે આ કેવા વ્યક્તિ છે, આટલું બધું કરી શકે એમ છે તો એ મને કહે છે આવું. વાત ત્યાં પતી ગઈ છે. એક વર્ષ થયું, બે વર્ષ થયું. બે વર્ષ પછી હું શૂટિંગ કરતો કરતો, મારી એક કોમેડી વિડીયોની શૂટિંગ હતી, તો કરતો કરતો આ મંદિર પર આવ્યો અને આ મંદિર પર આવીને દાદાના દર્શન કરું છું અને હું જોઉં છું કે મંદિર તૂટેલી ફૂટેલી હાલતમાં છે. મેં મંદિર જોયું, મંદિરના દર્શન કર્યા અને મંદિરમાં મેં જોયું કે દાદાનું મંદિર તૂટેલું ફૂટેલું હતું અને ટાઇલ્સો તૂટી ગઈ હતી. મંદિર જોઈને મને એવું થયું કે મંદિરને રિપેરિંગની સખત જરૂર છે. જેવા દાદાની સામે બે હાથ જોડીને મેં દર્શન કર્યા તો બે વર્ષ પહેલા જે વ્યક્તિ મને કહેતો હતો કે ભાઈ તમે રિપેરિંગ કરી આપો અને મેં એને ના પાડી હતી, એ વ્યક્તિ મારી બાજુમાં આવીને ઊભો રહી છે. એને જોઈને હું ચોંકી ગયો કે તમે મને બે વર્ષ પહેલા મળ્યા હતા. એમણે મને કીધું કે દાદા, આ એ જ મંદિર છે જેની હું બે વર્ષ પહેલા વાત કરતો હતો. દાદા જેને આજ્ઞા આપે છે એ જ વ્યક્તિ અહીંયા ટકી શકે છે. અહીંયા ઘણા સાધુ સંતો આવ્યા છે, ઘણા લોકો અહીંયા રોકાવાના પ્રયત્ન કર્યા છે, પણ દાદા એની પથારી છે ઉલાળી નાખી છે. જે પવિત્ર વ્યક્તિ હોય અને જે રહી શકે એવો વ્યક્તિ હોય એ જ વ્યક્તિ અહીંયા રહી શકે છે. દાદા તમને સંકેત આપ્યો છે અને તમને નિમિત્ત બનાવ્યા છે એટલે તમે આ મંદિર રિપેર કરવા જઈ રહ્યા છો. મંદિર નેક્સ્ટ દિવસે અમે રિપેર કરવાની શરૂઆત કરી, ટાઇલ્સો નાખી દીધી, બધી જ વસ્તુ કરીને દાદાનું મંદિર રિપેર કરાવ્યું છે. તો એક ઘેટા બકરા ચડાવવાવાળો વ્યક્તિ મારી પાસે આવે છે, મારી આંખમાં આંખ નાખીને મને કહે છે કે તમે દાદાનું મંદિર બનાવ્યું છે, ટાઇલ્સો નખાવી છે, તો તમે આ મંદિર તોડાવીને દાદાનું આખું મંદિર બનાવી નાખો નહીં. હું દાદા સામું જોઉં છું એટલે વ્યક્તિ ગાયબ થઈ જાય છે અને દૂરથી મારી સામે એવી નજરે જોવે છે કે મને એમ થાય કે આ ખરેખર દાદાની અનુભૂતિ છે. આનંદ પાનંદમાં મંદિર હું તોડાવું છું અને મંદિર બનાવવાની શરૂઆત કરું છું. આ દાદાનો પરચો જ તમે કહી શકો છો.
હે હનુમાનજી મહારાજ, કષ્ટભંજન દેવ, જય દાદા.
જય મહારાજ. જય
બરોબર.
જય.
પાણી
જય મહારાજ.